તો દોસ્તો, આપણો મોટા યુટ્યુબર એન્ટ્રોલ છે, જો એમના જોડે
લ્યો.
કામ કરે છે સી રીતે.
તો કેમ છો બધા, મજામાં?
હા,
તો જો આપણે એળોમાં પાવડર નાખીએ છીએ.
એ રંડોમો.
એરંડોમો નહીં, એંડોમો.
એરન એ આપણી ભાષા થઈ
આપણે શુદ્ધ ભાષા ગુજરાતી એંડા, આપણે એરંડા.
એરંડા.
એટલે જો આ પાવડર નાખીએ છીએ, જીવાત આ પેલી મચ્છી પત્તો કોણો ના કરે એટલા માટે, કોઈ જીવાત ના પડે એટલા માટે.
કોઈ જીવાત ના પડે,
અને આ એડા જીવનમાં પહેલી વાર ટ્રેક્ટર ઉપર મી પહેર્યા હતા. જો સિવા ઉગ્યા, કોમેન્ટ કરીને બતાવજો જરૂર ભાઈ, એડોનો ચાહડો બતાય
અમુક અમુક જગ્યા તો ઉગ્યા નહીં.
કે જો ના હોય એ ખોટું કે અમુક અમુક જગ્યાએ ને એવું કે બધા ઉગ્યા. જો જો આમ જો ખાલી પહેલી વાર પહેર્યા હતા મી હો.
ના ના, કમ્પ્લીટ ઉગ્યા હો બધા. ચાળે ચાળો.
કોમેન્ટ કરીને જરૂર જણાવજો કે કેવા ઉગ્યા.
એ વિડીયોની લિંક હશે આ ડિસ્ક્રિપ્શનમાં આ વિડીયોના.
અને એ પહેરેલા વિડીયો પણ તમે જોઈ લેજો.
હા,
રોજડો ખાય રોજડો.
હવે કેટલું બાકી મમ્મી?
બાકી તો ઘણું છે, પણ હવે રવા દઈએ, કારણ કે આપણો ટાઈમ થઈ ગયો છે ધોવાનો. બેસ્યો સમજણ પડી? આટલું કાલ નાખશું. આપણે તો રોજ ખેતરમાં રહેવાનું એટલે રાગા રાગા કામ કરે જવાનું.
તો પેલા ખૂણો રહ્યું આપણું ખેતર, હોયથી દેખાતું નહીં. પેલા ખૂણે થઈને જવાનું, પેલું લેબડો દેખાય.
તો બાજુમાં ભેંસો રાખવાની, બાજુમાં થોડી ઘણી ખેતી કરવાની, એટલે હું આપણે બધું કામકાજ હેડ્યું જાય.
હજુ ઘઉં આવવાના બાકી. હું હાલ અમારો પોય પર
ભરતો નહીં, આ તો હાઈવે તો હાઈવે હાઈવે હેડીને હા ક્ષેત્રમાં હેડવાનું જોઈને હેડવું પડે.
<laughs> ખોટ એટલા નેચર નતું, હું જોઈ રહ્યો હતો ફોનમાં.
હવે પેલામાંથી બાવળિયા કાપી કાપી અને પેલો શેડો પૂરવાનું કરો તો રોજડો પાછા પડે.
હવે બધા વાહી રહ્યો શેડો મસ્તી આવે.
પેલું પૂરવાનું કર, પેલું પૂરી નાખો.
હા,
રોજડો પેલાથી આવું, પેલું રહ્યું ને શેડો ઈથી આવું.
એ પૂરી કાઢવાનું કર.
આપણે એડા આટલા લેટ ચમ પડ્યા?
હવે હું કરવાનું મમ્મી કોમ?
આમ તો અત્યારે તો આવડા આવડા એડા થયા હોય, પણ આ વરસાદ રહેતો નતો ને એટલે પાણી આ ખેતરમાં વરાપ નતું, એટલે હવે વાયા.
આહા, ના વથી નાખી મમ્મી પાવડર.
આ આવે ચાર્યું ગોળનું રવો આવે ને એનું ચાદરું આવે, અને એને નાખવાના, એ વેલા આપણે જ પાડવાના.
અરે, એના પર તો વેલા પડે
કંથેર હશે અંદર.
વખડો ના કંઠે નહીં, ખાલી ઓમાં બાવળીયો, બાકી બધો વખડો. પાવડર થઈ રહ્યો હો.
હવે પ્યાહો દોવાની કેટલી વાર?
હવે હાલ હેડીએ, આ બધું સમાપ્ત કરીએ. આટલા પતી ગયો પાવડર.
બીજો પાવડર તો હજુ તને
બીજો હવે ઘેરથી લાવવો પડશે.
કમ્પ્લીટ.
આજ આટલે ચડવાનું હતું, અહીંથી ચડવાનું હતું તે આટલે ઉતરવાનું હતું, પણ કિરણને પોચ મારા લેબડો પાડ્યો એટલે આજનો દાડો રવા દીધો.
હા હા.
કાલ અમે એના વાળ વારવી પડશે, આખી નેક કરવી પડશે ને, નેક કરી પાણી લાવવું પડશે એડોમાં.
ઓ નેક કરવી પડશે ને.
એટલે આ બધો શેઠો બેઠો કાલ બધું આખો પોટલો દબાઈને બે કરી દેવાનો.
પાળ્યું છે ને બતાવવાની તને.
પારીઓ હવે એડોમાં પહેલા પહેરીએ ખાતર, ડીએપી ખાતર પહેરીએ, પછી પારીઓ બંધાઈએ, પછી અમે લસકો ચીકુડી પૂંખી અને પાણી મેલ દઈએ, એટલે કમ્પ્લીટ કોમકાજ.
હા.
હજી દાદા હોય દાડા થાય.
હજી 20 દાડા થા, પાતા પાતા 20 દાડા થા.
હમ.
લેડો આવા વેલા નહીં પાડવા. અને અરે પરવાસ ગયો તો 2 દાડામાંથી આજ આવ્યો હાલ, એટલે હવે કોમે વાળે પાહા. લેડો એક તો પરવાસથી ના તો ફેનો પછી સુઈ ગયા. હા, નીંદરમાં.
તને જબર ઊંચો હજુ જાગ્યો નહીં.
હા, આખા દાડો રમ રમ કરે પછી સુઈ જાય કે મમાના ઘેર જ્યાં હતા લેતા કરી ભરતા હેડ. અનુ આ બધું કાપી લેવાનું, આ કંથેર, આ બોયડી ને બધું આખું હોરતું હોરતું.
આમ તો કેટલી પાઇપો હોય પડી
હા, આપણી ચાર ચાર છે.
ખેતરમાં તો બાવળિયા જો એમ શું થઈ જવાના.
બાવરિયા ઢૂ નહીં થઈ જાય પેલું બાવરિયા કોમ જ જવાનું.
જબ્બર થા હું
ના થવા
કોવાઈ જાય બાવર છે.
અરે તારી વાળામાં એ નહીં લેલી નાઈ કોઈ પડી એનો કાલ નાખવું જ પડશે. આના પર વેલા ચાર.
આ કાપવું.
તો આપણે પોકી ગયા ખેતર.
આ હારું પાણી હેરા નહીં પેલી
કેટલું આખું જો પેલું હોમોર્યું છે તર હજી બેહો.
બીજી પડી હે
ખાલી ઘર બહુ આખું થાય ગોમ.
કાઢ લીધી છે તો ભર્યા નહીં પડી ભાઈ.
બધા ધારીને શાંતિ ખાઈ અને બેસી ગયો. જોઈ લો.
તું હવે ને તારે વિડીયો તૈયાર થઈ જાય એટલે શીલો ચોટ દે કે પેલું આખી રાત કરતા ટીચ ટીચ કરે.
એ સારું. આર્યા પર ઇકો, આર્યા પર હોન્ડા સિટી એન્ડ are YouTuber. હવે બ્યાહો દવાનું ચાલુ કરવાનું. તો આપણે હવે આટલો બ્લોગ પૂરો કરીએ, જેમ કે ફોનમાં કોમેડી વિડીયો એડિટિંગ કરવાનો.
હા, પાડી જીવા લેજે.
જો આપણે એન્ડ લાવી દો.
તો જો હવે આપણે કરશું ભેંસો દોવાનું કામકાજ ચાલુ. અમારા આજે ભૂરી ભેંસ દોવાની હા. તો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, અમને સપોર્ટ કરો. જય માતાજી.